સુરત અઠવા લાયન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સનોરા સોલાર અને સુરત પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમની સાથે લોકોને હેલ્મેટ અંગે જાણકારી આપવામાં આવી હતી.
સુરત શહેરમાં પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સનોરા સોલાર અને તાપી પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અઢીસો જેટલા શિક્ષકોને હેલ્મેટ વિતરણ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં સનોરા સોલારની ટીમના આગેવાનો, પોલીસ કમિશનર અને અન્ય પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સનોરા સોલાર તરફથી એક હેલ્મેટની ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી અને એનું લોન્ચિંગ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગાડી શાળાઓની બહાર બાળકોને પ્રદર્શન માટે એલઈડી સ્ક્રીન સાથે મૂકવામાં આવશે, જેનાથી બાળકોને હેલ્મેટને લઈને જનજાગૃતિ રહે. પંદર ફેબ્રુઆરીથી આ હેલ્મેટનો અમલ લાગુ કરવામાં આવ્યો હતો, જેને લઈને સુરતમાં હેડ એજન્સીના સાહીઠ ટકા કેસો ઓછા થયા છે અને લોકોમાં જનજાગૃતિ આવી ગઈ છે અને આપણી પોતાની સલામતી માટે હેલ્મેટ પહેરી વાહન ચલાવવું જરૂરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ રીધમ પટેલ, હું સનોરા સોલારમાંથી છું. અ, સુરત શહેર પોલીસ અને સનોરા સોલાર દ્વારા એક કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, જે સેફટી માટેનું છે કે અ, હમણાં જે એક મહિના પહેલા સુરત શહેર પોલીસે અ, હેલ્મેટ પહેરવા માટેની એક અ, જાહેરનામું બહાર પાડેલું છે. તો અમે એક થ્રીડી હેલ્મેટ અને એક વ્હીકલ અમે રેડી કરેલ છે, જે વ્હીકલ અમે સુરત શહેર પોલીસને આપેલું છે કે જે મોટી મોટી સંસ્થા, યુનિવર્સિટી અને એ બધામાં અ, આ થ્રી હેલ્મેટને અ, મૂકવામાં આવશે. પ્લસ સુરત શહેર પોલીસને જ્યાં બી અ, મતલબમાં અ, અમે જે વ્હીકલ રેડી કરેલું છે એ વ્હીકલની જરૂર હશે ત્યાં અમે આપીશું. અને આ એક કેમ્પેન અમે સેફટી માટે ચલાવવામાં આવી રહ્યું છે. પહેલી કોશિશ અમે બધા ગવર્મેન્ટ શિક્ષકો તરફથી કરેલી છે કે જે અવેરનેસ સ્ટુડન્ટને આપી શકે, એમના પેરેન્ટ્સને આપી શકે અને એમના ફેમિલીને સેફટી માટેનું ગાઈડન્સ આપી શકે. અમે આજે અઢીસો થી ત્રણસો હેલ્મેટનું વિતરણ કરી રહ્યા છીએ. પ્લસ આજના માટેની જ્યારે જ્યારે સુરત શહેર પોલીસને જરૂર પડશે ત્યારે અમે જે વ્હીકલ કરેલું છે, પ્લસ અમે હેલ્મેટ વિતરણ માટે રેડી રહીશું.
મારું નામ પિયુષ ફરિયા, એટલે Managing Director of Sonora Solar Company. અમે આજે આવેલા છીએ.
કઈ રીતનું હેલ્મેટ?
આજે અમે હેલ્મેટ, અમે અત્યારે શિક્ષકથી શરૂઆત કરી છે. શિક્ષકને મેસેજ દઈએ છીએ કે ભાઈ, તમે તમારા છોકરાઓ, હા, તમે તમારા અ, જે તમારા બી સ્ટુડન્ટો છે એવા લોકોને હેલ્મેટની અવેરનેસ આપો અને તમે બી પહેરો. શિક્ષકોને એક રિક્વેસ્ટ છે, અ, એ મેસેજ છે એ ઘર, એવરી ઘર સુધી જશે, એવરી સુરતી ના ઘર સુધી જશે અને સુરતી એના ઉપર આપણે ફોલો કરશું. જો એક્સિડન્ટ થતા હોય છે, એના લીધે જો ઘણી ઘણી જાનહાની થતી હોય છે, તો એ આપણે ઓછી કરી શકીશું.
હેલ્મેટનું વિતરણ કરાયું છે?
આજે હેલ્મેટ તો અઢીસો ઇન્વર્ટરથી સ્ટાર્ટ કરેલું છે, પણ અમારો બિલીવ હેલ્મેટ વિતરણથી સાથે સાથે મેસેજ પહોંચાડવો છે કે અમારી ટેગલાઇન છે કે ભાઈ, હેલ્મેટ પહેરો ને. સનોરા સોલાર આજે બિલીવ લોકોને એક મેસેજ દે છે કે ભાઈ, હેલ્મેટ પહેરો ને. આજે જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે આપણું, એ લોકોને મેસેજ દે છે, હેલ્મેટ પહેરો ને.
પંદર ફરવરીથી સુરત શહેરમાં હેલ્મેટ પહેરવાના ચાલુ થયા છે અને બડી ખુશીની વાત છે કે લગભગ જો એ છન્નું સત્તાણું ટકા લોકો જો હેલ્મેટ પહેરતા થઈ ગયા છે. અને અમે લોકો જોયા કે છેલ્લા એક માસના પંદર ફરવરીથી પંદર માર્ચ દરમિયાન અને એના પહેલે સરખા મળીને સમય જોઈએ તો લગભગ સાત ટકા જો હેડ ઇન્જરીઝના કેસીસ સિવિલ હોસ્પિટલમાં ઓછા આવ્યા છે, જો એક્સિડન્ટમાં, વાહન અકસ્માતમાં થતા હતા. આપણે માટે બહુ ગૌરવની વાત છે કે લોકોના ડેથ બી બહુ ઓછા થયા, ઇન્જરી ખૂબ હેડ ઇન્જરી ઓછી થઈ અને અમારા સુરતી સલામત રહે આ આશયથી જો આ અમે લોકો હેલ્મેટના કાયદાની અમલવારી કરાવીએ છીએ. તો અમે બધા લોકોને પહેલી વાત ખૂબ ખુશી છે જો એના સુરતીસનો તમામ આભાર માનીએ છીએ કે આ લોકો આ પ્રકારના આપણે મદદ કરીને અમારા સુરતના લોકોને સેફ રાખે. બીજા આજે એના જ અનુસંધાને અમારા શિક્ષક મિત્રો જો આખા બાર મહિના અમે લોકોને મદદ કરતા હોય છે. અમે લોકો ક્યારે પણ બાળકો પાસે જઈએ છીએ સાયબર અવેરનેસ માટે, ગુડ ટચ બેડ ટચ માટે, જો એ અલગ અલગ પેઇન્ટિંગના મારફતેથી અલગ અલગ ટ્રાફિકના થીમ ઉપર એના પાસે જો વાત કરવા માટે જઈએ છીએ. તો આ બધા શિક્ષક મિત્રો સતત જો એ અમે લોકો માટે જો એકદમ પાયા બને છે અને જો એ પૂરા માર્ગદર્શન આપે છે અને કડી બને છે પોલીસ અને બાળકોના વચ્ચે. તો એક આભાર તરીકે જો આજે અઢીસો જેટલા હેલ્મેટના વિતરણ અમારા સુરત શહેરના શિક્ષક મિત્રોના વિતરણ કરવામાં આવી રહ્યા છે. સોનોરા સોલર પેનલ બનાવતી કંપનીના સૌજન્યથી આજના આ કાર્યક્રમ છે. એના સાથે સાથે આજ એક હેલ્મેટના મોટા જો એક મોડલ બનાવીને શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બી ફેરવવામાં આવશે, ખાસ કરીને સ્કૂલ કોલેજીસના પાસે. અને બીજા જો એક ડિજિટલ ડિસ્પ્લે સાથેના જો એક વ્હીકલ છે, આ બી સ્કૂલ કોલેજના આસપાસ અમે લઈ જઈ, જેથી બાળકોને અને જો યંગ અમારા જો વ્હીકલ ચલાવે છે એના બી એક અવેરનેસ થાય છે, એના બી આભાર માનીએ છીએ. અને ફરીથી જો અમે એક જ વસ્તુ બોલી જોઈએ કે આપણે સુરતી માટે, અરે અમારા સુરતી તમે હેલ્મેટ પહેરો ના.